આજે આપણે ગીત ગાવાનું છે અને ગીતનું નામ છે નાની મારી આંખ. ચલો, શરૂ કરો.
નાની મારી આંખ એ જોતી કાટ કાટ, એ તો કેવી અજબ જેવી વાત છે.
નાક મારું નાનું, એ સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા કાન, એ સાંભળે દઈ ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે. નાનું મારું મોઢું, એ બોલે સારું સારું, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા હાથ, એ તાળી પાડે સાથ, એ તો કેવી અજબ જેવી વાત છે. પગ મારા નાના, એ ચાલે છાના માના, એ તો કેવી અજબ જેવી વાત છે. એ તો કેવી અજબ જેવી વાત છે. ચલો, સરસ, તાળી પાડ દો. ચલો.